આ સીઝન પૂરી થઈ જાય એ પહેલા એક વાર તો સાપુતારા જવું પડે હો. દર વખતની જેમ ઠેલા પેક કરીને સફેદ આર્મી અમારી રેડી થઈ ગઈ હતી અને પછી રસ્તામાં નાસ્તો કરવા માટે ઉભા રહી ગયા. સાપુતારા જતા રસ્તામાં 98% લોકો ખમણ ખાય છે, તો ઈ રસ્તામાં ખમણની ડિમાન્ડ વધુ છે ને ત્યાં ધંધાદારી ભાઈઓ ઓછા છે. સાપુતારાને અડિયા પહેલા તમારે ડાંગમાં વઘઈ ગાર્ડનને એકવાર અડવું પડે. અહીંયા તમને ઘણી બધી ઔષધિ જોવા મળી જાય, પણ જોઈને પણ શું ફાયદો, તમને ઉપયોગ જ ના આવડતો હોય. અને સાપુતારાને સુંદર બનાવે છે ત્યાંની નદીઓ. ઠંડા વાતાવરણમાં ઠંડા પાણીમાં પગ બોળો ને તો તમને બધું ટેન્શન ઉડી જાય. અને આમે અસલી મજા તો ત્યાં રસ્તાઓમાં જ આવવાની છે. અમારો ધ્યેય તો શાંતિથી પોગવાનો હતો. અને પછી અમે પહોંચી ગયા હોટલમાં. હોટલમાં ચેક ઇન કરીને પહેલું કામ થેપલા ખાવાનું કર્યું. 98% gujarati લોકો ફરવા જાય ને તે થેપલા લઈ જ જાય. અમે બાળકો તો સાપુતારાની ગલીઓમાં મુસાફરી કરવા માટે નીકળી ગયા. વડીલો તો હોટલમાં આરામ કરતા હતા અને દેશના જવાનની જેમ અમારી ગેંગ પણ થાકે નહીં, બસ મોજ કર્યા કરે. પછી ત્યાં મેં બધાને એક વાત કીધી કે જો તમે 1880 ને ક્યારેય આંકડામાં લખી શકતા નથી અને તમારી જીભને તમે ક્યારેય ઉપરની બાજુ 100% વાળી શકતા નથી. હવે તમને વિચાર આવતો હશે કે 1880 તો લખી શકાય અને આ જીભ પણ વાળવાની જરૂર નથી. આનંદ કરતા રહો, હસતા રહો, આવજો. આવતીકાલે ભાગ 2 લઈને આવીશ, ખાસ જોજો. જય યોગેશ્વર.